હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું મેથીના ઢેબરા. મેથીના ઢેબરા આજે બાજરીના લોટમાં બનાવવાના છે. અમુક જણાને બાજરીના લોટના ઢેબરા ટીપીને ફાવતા નથી, તે માટે આ રીતે પણ તમે બાજરીના ઢેબરાને બનાવી શકો છો. તો ચાલો આપણે આજે જોઈએ કે બાજરીના ઢેબરા મળીને કઈ રીતે બનાવવાના. તો ચાલો આપણે રેસિપીને ચાલુ કરીએ.
બાજરીના ઢેબરા બનાવવા માટે જો મેં અહીંયા બાજરીનો લોટ લીધો છે. તમને જો ટીપીને ના ફાવતા હોય બાજરીના લોટના ઢેબરા, તો તમે આ રીતે વણીને પણ બનાવી શકો છો. વણીને પણ સરસ ઢેબરા આપણા તૈયાર થઈ જાય છે. તો આ રીતે તમે ચોક્કસથી બનાવજો. ખૂબ સરસ ઢેબરા આપણા સહેજ બી ચોંટતા નથી અને સરસ આપણા ઢેબરા વણીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા જો મેં મેથી લીધી છે. મેથીને મેં પહેલાં ધોઈ નાખી હતી, સમારીને આ રીતે પાણીમાં પલાળી દીધી હતી, જેથી મેથીની બધી માટી નીચે બેસી જાય. તો મેથીને આ રીતે આપણે કાઢી લઈશું. જો આ રીતે મેથીનું બધું પાણી કાઢીને આ રીતે આપણે લોટમાં એડ કરી દઈશું બાજરીના. તો આ રીતે મેથીનું બધું પાણીને કાઢી લઈશું. જુઓ, અત્યારે શિયાળો આવી ગયો છે અને શિયાળામાં તો તમે જુઓ ને તો બાજરીના રોટલા અને મેથીના બાજરીના રોટલા, મેથીના ઢેબરા ખૂબ સરસ ખાવામાં લાગે છે. તો અહીંયા જો લસણ, લીલા મરચાંની પેસ્ટ મેં લીધી છે. લસણ અને લીલા મરચાંને વાટી નાખ્યું હતું, તે લીધું છે, તો તે એડ કરીશું એમાં. અને અહીંયા જુઓ મેં અજમો લીધો છે. અજમાથી ઢેબરાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે અજમો ચોક્કસથી નાખજો. તો આ રીતે હાથમાં મસળીને આપણે અજમાને એડ કરી દઈશું. પછી અહીંયા જુઓ મેં તલ લીધા છે, તો અહીંયા તલ એડ કરી દઈશું. હવે તેમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું, હળદર પાવડર એડ કરીશું, એ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે આ બધા મસાલાને આપણે આ રીતે લોટમાં મિક્સ કરી નાખીશું. એટલું યાદ રાખવાનું કે લોટમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને આનો લોટ બાંધીશું. જો તમે વધારે પહેલાં પાણી એડ કરશો ને તો લોટ ઢીલો થઈ જશે અને ઢેબરા સારા નહીં બને. એટલે જ્યારે પણ તમે બાજરીના ઢેબરા બનાવો ને ત્યારે થોડું થોડું પાણી એડ કરીને જ લોટ બાંધવાનો છે, જેથી આપણો લોટ ઢીલો ના થાય અને બાજરીના ઢેબરા એકદમ સરસ બને. તે માટે થોડું થોડું પાણી એડ કરવાનું અને આ રીતે લોટ બાંધતા જવાનો, જુઓ, જેથી લોટ આપણો ઢીલો ના થઈ જાય. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતે આપણે લોટ બાંધતા જઈશું. જુઓ, જો આ રીતે આપણે લોટ બાંધીએ ને તો ખૂબ સરસ લોટ બંધાય છે. આપણે એકદમ પાણીને એડ નથી કરી દેવાનું, આપણે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને એનો લોટ બાંધતા જવાનો. જો આ રીતે. અને લોટને એકદમ મસળીને બાંધવાનો છે. લોટ એકદમ મસળીને બાંધશો ને તો જ ઢેબરા આપણા એકદમ સરસ બનશે. લોટ સરખો નહીં બંધાયો હોય ને તો ઢેબરા સારા નહીં બને. એટલે લોટ બાંધતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે એકદમ મસળીને આ રીતે લોટ બાંધવાનો છે. જુઓ, આ રીતે એકદમ મસળી મસળીને આપણે લોટને બાંધી દઈશું. તો જો ઢીલો સહેજ પણ લોટ નથી, મેં અહીંયા કાઠો જ લોટ રાખ્યો છે. આપણે સહેજ પણ ઢીલો લોટ નથી કરવાનો. આ રીતે કાઠો લોટ રાખીને આ રીતે મસળી નાખવાનો છે લોટને. તો હજી આપણે સહેજ સહેજ પાણી એડ કરીને લોટને મસળી નાખીશું, જેથી લોટ આપણો એકદમ સરસ બંધાય. જો આ રીતે આ રીતે મસળીશું ને એટલે લોટ આપણો એકદમ સરસ બંધાઈ જશે અને મસાલા પણ એકદમ સરસ લોટમાં મિક્સ થઈ જશે. આ રીતે જુઓ. જો તમને આ વિડીયો અને રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો જુઓ, આપણો બાજરીનો લોટ બંધાઈને તૈયાર છે. આ રીતનો લોટ આપણે બાંધવાનો છે, આપણે લોટ લોટ નથી કરવાનો. તો હવે આપણે વણી દઈશું ઢેબરાને. તો જુઓ, મેં અહીંયા પ્લાસ્ટિકની કોથળી લીધી છે. તમારી જોડે આવી ચોરસ ના હોય તો તમે પેલી કોથળી પણ લઈ શકો છો. એને આ રીતે કટ કરીને એ કોથળીને પણ લઈ શકો છો. તો અહીંયા જો મેં બે પ્લાસ્ટિકની કોથળી લીધી છે. તો પ્લાસ્ટિકની કોથળી ઉપર પહેલાં આપણે તેલ લગાવી દઈશું. આ રીતે આ રીતે તેલ લગાવવાથી શું ઢેબરું આપણું સરસ નીકળી જાય છે કોથળી ઉપરથી, ચોંટતું પણ નથી. તે માટે આ કોથળી ઉપર તેલ લગાવી દીધું છે. તો હવે આપણે ઢેબરાનું ગુલ્લું વાળી દઈશું. જો આ રીતે લોટનું ગુલ્લું વાળી દઈશું અને આ રીતે મૂકી દઈશું. જુઓ, પછી તેની ઉપર આપણે બીજી કોથળી મૂકીશું. કોથળી ઉપર આપણે થોડું તેલ લગાવી દઈશું, જેથી ઢેબરું આપણું ચોંટી ના જાય અને સરસ ઉખડી જાય. તમને જો ટીપીને ઢેબરા ના ફાવતા હોય તો આ રીતે તમે બનાવી શકો છો. આપણે જાડા રોટલા જેવા ઢેબરા બનાવીએ છીએ ને તો છોકરાઓને ભાવતા નથી, પણ આ રીતે તમે જો બાજરીના પાતળા એકદમ ઢેબરા બનાવો ને તો છોકરાઓ પણ સરસ ખાઈ લે છે ધરાઈને. તો આ રીતે હવે જો આ રીતે ઉપર એક કોથળી મૂકીને આ રીતે આપણે વણી નાખીશું. તો આ રીતે કોથળીને ફરાવતા જઈશું અને આ રીતે વણતા જઈશું. જુઓ, તમારે જે સાઇઝના ઢેબરા બનાવવા હોય તે સાઇઝના તમે બનાવી શકો. આના કરતાં તમારે પતલા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો જો આ રીતે ઢેબરાને આપણે વણી નાખવાનું છે. સહેજ પણ ઢેબરા ચોંટતા નથી અને સરસ આપણા ઢેબરા બનીને તૈયાર થાય છે બાજરીના લોટના. તમારે આ રીતે તમારે જો બાજરીનો રોટલો તમને ટીપતા ના ફાવતું હોય તો તમે આ રીતે પણ બાજરીના રોટલાને બનાવી શકો છો. આ રીતે પણ બાજરીનો રોટલો ખૂબ સરસ બની જાય છે. આ રીતે જે રીતે ઢેબરું બનાવ્યું તે રીતે તમે બાજરીનો રોટલો પણ બનાવી શકો છો. તો જુઓ, અહીંયા ઢેબરું આપણું વણાઈને તૈયાર છે. તો હવે આને આપણે ચડવી નાખીશું. તો આ રીતે જુઓ, ઉપરનું કાગળ આ રીતે પ્લાસ્ટિક લઈ લઈશું આપણે અને આ રીતે ઢેબરાને કાઢી લઈશું. તો જુઓ, કેટલું આસાનીથી એકદમ સરસ નીકળી જાય છે કાગળ. જુઓ, તો આપણું ઢેબરું વણાઈને તૈયાર છે. તો હવે આને આપણે શેકી નાખીશું. તવીને આપણે પહેલાં જ ગરમ કરી દેવાની છે. તવી મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધી હતી, તો તવી અહીંયા ગરમ જ છે. તો હવે આપણે અહીંયા થોડું થોડું તેલ એડ કરીશું તેના ઉપર. આપણે અહીંયા તવી ઉપર બનાવીએ છીએ એટલે થોડું થોડું તેલ એડ કરીને આ રીતે ઢેબરાને બનાવી ચડવી નાખીશું. તમારે જો માટીની તવી ઉપર બનાવવા હોય તો તમે માટીની તવી ઉપર પણ બનાવી શકો છો. પણ માટીની તવી ઉપર શું આવી રીતે તેલ નાખીને બનાવાતા નથી, પણ આ રીતે જો તમે બનાવો ને તો પણ ખૂબ સરસ બાજરીના ઢેબરા તૈયાર થાય છે. તો જો આ રીતે આપણે શેકી નાખવાના છે તવી ઉપર. તો જુઓ, રીતે આપણે બધા ઢેબરાને બનાવી દેવાના છે. આ રીતે તમે બાજરીના ઢેબરા બનાવવાનો, સહેજ પણ વાર નથી થતી, ફટાફટ આપણા ઢેબરા તૈયાર થઈ જાય છે. તો આપણે ઢેબરાને આ રીતે શેકી નાખવાનું છે. જુઓ, થોડું કડક કડક જ ઢેબરાને શેકવાનું. કડક જ ઢેબરા એકદમ ખાવામાં સરસ લાગશે તમે શેકશો તો. એટલે આ રીતે એકદમ દબાઈને આ રીતે કડક જ ઢેબરાને શેકવાનું છે. તો જુઓ, આ રીતે આપણે ઢેબરાને શેકી નાખ્યું છે. જુઓ, તમે બીજી પણ મારી રેસીપી જોજો, Meena ki rasoi, ખૂબ સરસ રેસીપીઓ બનાવી છે, એને તમે ચોક્કસથી જોજો. તો જો અહીંયા ઢેબરું આપણું તૈયાર છે, શેકાઈ ગયું છે સરસ. તો જુઓ આ રીતે ઢેબરાને એકદમ કડક આપણે શેકી નાખવાનું છે. તો આપણે ઢેબરાને ઉતારી લઈશું. તો જુઓ કેવું સરસ ઢેબરું આપણું તૈયાર થયું છે. જુઓ બાજરી બાજરીના લોટનું બાજરીનું ઢેબરું. એ જ રીતે આપણે બીજા ઢેબરાને પણ વણી દઈશું. જુઓ એ જ રીતે આપણે બીજા ઢેબરાને પણ આ રીતે વણી દેવાનું છે. તો જો આ રીતે સહેજ પણ વાર નથી થતી અને ફટાફટ ઢેબરા આપણા બની પણ જાય છે. જુઓ આ રીતે તમને એવું લાગે કે વચ્ચેથી ફાટે છે ઢેબરું, તો આ રીતે સરખું કરતા જવાનું અને ઢેબરાને વણતા જવાનું. જુઓ તો જો ઢેબરું વણીને તૈયાર છે, તો આને પણ એ રીતે શેકી નાખીશું આપણે. જો તમને વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો અને લાઇક પણ જરૂર જરૂરથી કરજો. તો આ ઢેબરાને પણ એ રીતે આપણે શેકી નાખવાનું છે, થોડું થોડું તેલ એડ કરીને. આપણે જો વધારે તેલનો ઉપયોગ નથી કર્યો, આ રીતે થોડું થોડું તેલ અંદર એડ કરીને ઢેબરાને શેક્યા છે. તો જુઓ આ રીતે ઢેબરાને શેકી નાખીશું. અત્યારે તો દિવાળી ગઈ, પણ અત્યારે તો ચોમાસું આવ્યું હોય ને એવું થઈ ગયું છે. અત્યારે શિયાળો લાગતો નથી, ચોમાસું લાગે છે અમારા ગુજરાતમાં તો, તેવું વાતાવરણ થઈ ગયું છે. તો જો અહીંયા બીજું ઢેબરું પણ વણીને તૈયાર છે. તો જો આપણા તૈયાર છે બાજરીના લોટના ઢેબરા બાજરીના. તો જો કેવા સરસ બન્યા છે, લાગે છે પણ સરસ અને બન્યા હતા પણ એકદમ ટેસ્ટી. આ રીતે તમે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ ઢેબરા આપણા તૈયાર થાય છે. તો અહીંયા જો અહીંયા મેં છુંદો મૂક્યો છે, આ આમળાનો છુંદો છે. આની રેસીપી પણ મેં યુટ્યુબ ઉપર મૂકેલી છે, તમે જઈને જોઈ લેજો કે આમળાનો છુંદો કઈ રીતે બને છે.
તો જો આપણા ઢેબરા તૈયાર છે. તો જુઓ, તમારા એને ચા જોડે ખાવા હોય, દહીં જોડે ખાવા હોય, જેની જોડે ખાવા હોય તેની જોડે તમે ખાઈ શકો છો. તો જો એકદમ પોચા અને સરસ ઢેબરા બન્યા છે. જુઓ, એકદમ ટેસ્ટી ઢેબરા તૈયાર છે. તો બધાને જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં.
પાંચ વાગી ગયા.